બંધાવા મળી લાગે આને લાયનની. હે આખળિયું છે બધે આમાં. હા, તો મિત્રો યાર ફરી એક નવી હવાર સાથે સ્વાગત છે તમારું બધાનું એક નવા દિવસમાં ને નવા વ્લોગની અંદર. તો સરસ મજાના ખાડું બાડું લઈને આવી ગયા છે ઘરની અંદર. મારા અવાજમાં થોડોક ફેર છે, કેમ કે ગઈકાલે યાર આવતનો ભેટો થઈ ગયો છે ને જે અમે વાંફું કરી, ઓહો વાત ન થાય. તો ગળામાં થોડીક ખરાશ ને એવું આવી ગયું છે, સા પાણી ઠપકાર્યા છે આગળ. ધીમે ધીમે મેળે આવી જશે. હમણાં હાવજ શ્રાવણ મહિનો છે તો એ હપા ન કરતા આમાં જ પડે છે હાવ. એટલે આવા બધા દ્રશ્યો હતા કાલના. રાયડું નાખી એમાં અવાજને બધું બે ગયું છે. પાછા સરસ મજાના વાતાવરણ સાથે આપણે નીકળી ગયા છે. ખાડું બાડું બધું આમાં શું કહેવાય પડ્યું છે બાબુભાઈ દેખાડવાને. કેમેરામેન મારે છે આવો અપલખણો. બસ હવે આ બાજુ કેમ બાકી કેમેરામેન અમારે ઉથડો રાખી લીધો છે મેં. લાવો બધો માહોલ છે. મેં કર્યું વિડીયોની શરૂઆત કરી દઈ. જે મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ, કોમેન્ટ ને લાઈક ને વાહ ભાઈ વાહ. છેલ્લે બધી વિડીયોને ફૂલ ક્વોલિટીમાં જોઈ નાખજો હો, પાછું કાંઈ કેવું ન પડે એમાં. તમે બધા હોશિયાર જ છો, મને ખબર જ છે, ટેલેન્ટેડ પીપલ. હે ચાલો શરૂઆત કરી દઈએ દીની ભાઈ. રોય લ્યો, એ કેવું દેખાય તમને કહો, ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. વાહ ભાઈ વાહ. ભાઈ આમનામાં 9:30 10 જેવું થયું છે હો. અને ખાડું આમ પાણી બાજુ ઉતરવા મળ્યું છે. આપણે પણ પાણી હું આવડું ખતકું છે અહીંયા દેવાનું છે. આ તો થાકી ગયું ભેહું યાર, હવે હાલી નથી શકતું એટલે બેસી જાય પાણીમાં. પછી રોંઢાક નામાં ક્યાંક સળવા હું. વરસાદ રાતનો આવ્યો હતો યાર, પાછો બંધ જ નથી થતો હવે. પેલા આવે નહીં તો આપણે એમ કે વરસાદ આવતો ને આવે તો બંધ નથી થતો. આમ બધું સેટિંગ વિખાઈ ગયું આખું વરસાદનું. કઈ વાંધો નહીં, આપણા હાથમાં નથી વરસાદનું, બાકી કંઈક કરો તેની સબ બંધ કરી દે. પણ કાંઈ વાંધો નહીં, હાલો આપણે ભેહું બાજુ વયા જાય. વાહ, અતિ સુંદર દ્રશ્યો અને પ્રાણી પશુ પક્ષીઓનો અવાજ છે ચાલુ. સાચી વાત છે, ચાલુ છે. વાહ, ગાળામાંથી બધું પાણી જતું હોય ને અહીં તો અહીં નીકળે બધું સરસ એવો અવાજ આવતો હોય એમાં. તો અવાજ હોય બધું પાણીના ખળખળિયાનો અવાજ, ચકલાઓનો અવાજ, હાવજની ડણક. સવારમાં અવાજ સંભળાણો હતો પાછો. બે તો ભેટો ન થયો કાલ તો ભાઈ, બે વખત ભેટા છે. રોંઢાકના બે હીણો હતી, સવારમાં એક જાંબો હતો. એવું બધું મળતું રહેતું હોય એમાં. વાહ, અતિ સુંદર. લ્યો, વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોજો, મજા આવશે. મજા આવી વાતો આપણે કરતા હોઈએ અવારનવાર. જોવો ખરો વિડીયો પૂરેપૂરો જોવો. જોવો કેવો છે દ્રશ્યો બધા છે ને મસ્ત. હા હા, જોરદાર જ હોય એલા ભાઈ આપણે હોય અહીંયા. સુરજ દાદા પણ ક્યારેક દેખો દે છે, એ કઈ વાંધો નથી. બાકી હા, ઇન્સ્ટાગ્રામ ઉપર સરસ મજાનું કોમેડી કન્ટેન્ટ, નેચરલ બ્યુટી, આ તે બધું આપણે અપલોડ કરતા રહેતા હોઈએ છીએ. આપણે ઇન્સ્ટાગ્રામમાં ત્રણ આઈડી છે, એક AJJU AHIR, એક અજય આહીર અને એક ajjuexplorer. ત્રણેયની લિંક Descriptionમાં છે. ફેસબુક પેજ પણ આપણે ઘણા સમયથી ચાલુ કરેલું છે, પણ અમે કાંઈ અપલોડ નથી કરતા. પણ ટૂંક સમયમાં આપણે આના વિડીયો આપણે ફેસબુક પણ અપલોડ કરતા રહીશું. હિન્દીમાં બ્લોગ હા ટ્રાય કરીએ છીએ આપણી રીતના બનાવવાની હિન્દીમાં, તો એને પણ સબસ્ક્રાઈબ કરતા આવજો. ચેનલ છે આપણે, કોમેડી ચેનલ છે. ઘણું બધું આપણે વિકસાવી નાખ્યું છે શરૂઆતમાં તે, પણ ધીમે ધીમે એમાં આગળ વધતા જાવ. ખાયા ખામાં કાંઈ ન થાય કાં, આ બધું આ સોશિયલ મીડિયાનું એવું હોય, ઉપડી જાય તો ઉપડી જાય, એમાં કંઈ એક વિડીયોથી ઉપડી જાય. બાકી આપણે મહેનત ચાલુ રાખવાની છે. હાલો, એ બધું મેં સપોર્ટ કરતા રહીયો. બાકી આમ ખાડું વયું ગયું છે ને આ એક તો આ ઠેલાનો ભાર, એક આખી આમ ફોન પકડી હેઠ, એટલે આ બધું દુખવા મળે યાર હાથ ને બધું. થાકે ભાઈ ગજબનું લાગે યાર ગીરમાં, હકીકતમાં યાર બધું જામ થઈ જાય. આપણને એમ થાય કે યાર ગિરનાર ચડીને આવ્યા હોય એવી ફિલિંગ આવે. એવું અમારે અહીં રોજ થાય, તમને કારક થતું હોય છે એવું છે બધું. વાહ સુંદર. લ્યો યાર, જો બેહી ગયું અહીંયા અને બેહવા સિવાય કાંઈ ધંધો નથી. વાંધો નહીં, હાલો આપણે શાકભાગ ગરમ કરીએ. ખાવાનું નહીં ભાઈ, જમવાનું સેટ કરીએ. વાહ, સાંભળો છો ને મોલ્લો. હા, 1:00 થઈ ગઈ છે અને ફરી વખત ખાઈ પીને ક્યારના સેટ થઈ ગયા હતા. વરસાદ પાછો આવી ગયો છે અને ખાટુંને સાળવી દઈ, કેમ કે હવાનું હાવ ભૂખ્યું થઈ ગયું. આળસના કારણે ઊભું નથી થઈ ગયું, પણ પરાણે આપણે એને ઊભું કરીને હવે સરવા નીકળી જાય તો સારું પડશે. સાંજે મોડું કરાય નહીં હવે, કેમ કે હાવજોની રજાડ ને વરસાદી માહોલને ખોટું મોડું કરવું એ યોગ્ય ન કહેવાય. તો નીકળીએ હાલો ફટાફટ પાછા. આ તો ઊભી ન થાય હો, અને 2 વાગે તો હાથ સુધી બેહે એવું પ્રાણી છે.
વરસાદ પાછો જાયમો છે યાર. હાલો હાલો કઈડિયાળા હો, આમ ઊભી થાય પાછી બે જાય, ઊભી થાય બે જાય, પછી હા કરીને આપણે કેમ ન કરતા હમ કરીને ઊભા થતા આમ ભેં પછી આમ ઊભી થાય. ભોળાતા ગયા છે આગળ. વરસાદના સાટા ને બાટા પાછું ચાલુ છે. હાલો નીકળી જાય, આમાં ક્યાંક ઘુમરા મારશું યાર. હજી 1 વાગ્યો, હજી ઘણો ટાઈમ કાપવાનો છે. હાલો નીકળીએ, સાંટા ચાલુ ક્યાં છે, ભલે ચા બીજું હું જોઈ લો મિત્રો. તો વાગી કેટલા ગયા તમને કહું, 3:25 છે. આપણે ભેહું સાળવી ત્યારનો વરસાદ ચાલુ હતો, માંડ કંઈક બંધ થયો, ભેહું જર્યું અહીંયા સેલે સેલે ભાઈ ગાળો સડ્યો, ન કર કઈ સડવાની હોય ગયું નહીં, પણ સડાઈ ગયો તો કઈ ના નહીં પડાય હવે એને, ભલે રખડ્યું આમાં. આમના વાગી જશે 5:30 અને આપણે ઘરથી ખાસા એવા દૂર છીએ. અને યાર માથા નહીં બધું બેસી જાય છે એમ થોડા હાલે રવાઈ બસ ને બેસી જાવ ને. હાલો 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 નીકળો ફટાફટ ફટાફટ, હાવત બાવત છે તો વાહે થાય ને ખોટો. હાલો એ ગા ને ભાઈ શું છે યાર, રખડવાનું હોય આમ. હાલો છટકી જાય ઘેરા પછી બેસી ગયો આખી રાત, તમારે કાંઈ કામ નથી. આપણે એ બધા સીન દ્રશ્યો ને માહોલ છે. મેં કીધું યાર વીડિયો તો રહી ગયું. આનું નામ છે ઢુમર. ઢુમર યાર અઘરી વિકેટ છે, એની યાર આવે નહીં, એની તોલે કોઈ ના આવે ભાઈ. વાહ ભાઈ વાહ, ખોફ છે આપણો. હલે હાલા માલ. હા વાતાવરણ દેખાડી દઉં, દેખાડી દઉં. હાલો ને હવે. વાવ બ્યુટીફુલ લ્યો. હલો ભોળા તને બધા આગળ છે અને ખાસું એવું અંતર કાપવાનું છે. ફટાફટ નીકળી જાય તો સારું પડશે. હવે હું હાલ છે નહીં કોઈ વાત. એક તો ટાંગા રહી ગયા છે. હે ભાઈ હાલો પહોંચી જઈએ ધીરે ધીરે, રસ્તા ઉપર કરી દઈએ. સાટા પણ આવે છે, સાટા ન ના ના એ સાટા આવે છે તેમાં તો હાલશે જ નહીં કઈ. કાકા ગાયે કીધું છે સબસ્ક્રાઈબ કરી નાખજો, કરી નાખ્યું છે લગભગ બધાએ. ગા અહીંયા સુધી વિડીયો જોયો ને સબસ્ક્રાઈબ ન કર્યું એવું થોડું બને, કરી જ નાખ્યું હોય ને કાંઈ. હાલો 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 ફટાફટ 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 ઉતાવળ રાખો યાર. આમ જોવો મોડું થઈ ગયું છે, એ તમે કેમ સમજ્યું નથી? એ હવે હું મોઢા મારો એ ભે ભે હે ભે હાર કેમ એ ઊભી હતો અત્યારમાં, કેવું ટાણું છું ને કેમ કરે, એ અંધારું થઈ ગયું. હાલો હવે જો ગાઉન બાઉન હવે મારે સરસ્યા બધા. હા ભૂરીને ભૂરીને પણ છે કાંઈ ભૂરી હોય, હા બગલા ડોન હોય. વિચાર કરે કે હેઠી ઉતર, બીજી કે હું નહીં ઉતરી તું ઉતરી કે એમાં ને એમાં મોઢું કરી દે એમ જો. હા એ કે મોર નથી થઈ ગયું. અરે પણ જકાસ દ્રશ્ય લ્યો.
વાહ યાર, બ્યુટીફુલ સનસેટ, જોરદાર. લ્યો, આપણે વિડીયો પૂરો કરી દઈએ. વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો. બાકી મળી આવતા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.